નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. MS યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગ ખાતે મેકર ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી આઠ અને નવ ફેબ્રુઆરીના રોજ આ મેકર ફેસ્ટ યોજાશે. યુવાલય ચેરિટેબલ ટ્રસ્ટ, Vadodara ઇનોવેશન કાઉન્સિલ અને M S University Faculty of Technology and Engineering દ્વારા આઠ અને નવ ફેબ્રુઆરીના રોજ મેકર ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ ઇનોવેટર્સ, સર્જકો અને સ્વપ્ન દ્રષ્ટાઓ માટે એક અગ્રણી પ્લેટફોર્મ બની રહી છે. મેકર ફેસ્ટ Vadodara ની સાતમી આવૃત્તિ, જેનું આયોજન કરવામાં આવનાર છે, જેને લઈને જ માહિતી આપવા માટે આ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ વર્ષે સાત નંબરના મહત્વથી પ્રેરિત ફેસ્ટ ટેકનોલોજી, પર્યાવરણ, આયુર્વેદ, કલા અને કારીગરો, ફિઝિયોથેરાપી, શિક્ષણ અને ફાર્મસીને પ્રકાશિત કરશે, જેમાં સિત્તેર પરિવર્તનશીલ પ્રોજેક્ટ્સ અને સાત પ્રગતિશીલ નવીનતાઓ, જેમ કે farming pots, underwater drone, A I robots, robotic finger અને આર્મ, અગ્નિશામક વાહનો, જંતુ ન કરડે ત્યારે લગાવવા માટે હર્બલ સોલ્યુશન્સ, પર્ણ એકત્ર કરવા માટેનું electrifying machine, autonomous electric tractors અને સ્ક્રેપ એન્ડ મેચસ્ટિકમાંથી અકલ્પનીય રચનાઓનું પ્રદર્શન કરવામાં આવશે.
અ, અમે લોકો એટલે યુવાલય ચેરિટેબલ ટ્રસ્ટ અને Vadodara ઇનોવેશન કાઉન્સિલ આજે જે આયોજન આયોજન કર્યું, અમે એક પ્રી ઇવેન્ટ તરીકે આ- આવા એમિનન્ટ સ્પીકર તરીકે ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીનું અમે આજે અહીંયા આગળ અ, સરજા સયાજીનગર ગૃહમાં આજે આ ટોક રાખ્યું હતું. સબ્જેક્ટ પણ અમે અમારા ઇનોવેશનના એના આધારે જ રાખ્યો હતો અને સ્વામીએ પણ આપણે જોયું એ પ્રમાણે એ અમે એની જ વાત કરી હતી, થિંકિંગ ડિફરન્ટલી, અનોખા વિચાર અને અનોખું જીવન. ઇનોવેશનનું મહત્ત્વ ખૂબ છે અને એ ઇનોવેશન સારી રીતના થાય અને સા- સ્વામીએ તો ખરું ખરેખર બેલેન્સ કરીને પણ વાત કરી કે તમે ઇનોવેશન કરો પણ એ વિવેકથી તમે એનો વાપરશો તો તમને એનો ફાયદો થશે, વિવેક ચૂકશો તો નુકસાન પણ કરી શકે છો કરશે. એઆઈના પણ એમણે ઘણા એક્ઝામ્પલ આપ્યા. એટલે અમે જે આખો ઇવેન્ટ અત્યારે કર્યો, એક અઠવાડિયા પછી, પાંચ દિવસ પછી જે ઇવેન્ટ શરૂ થવાનો છે મેકર ફેસ્ટ, કે જ્યાં આગળ એ બધા ઇનોવેશન્સ આવવાના અને એના માટે લોકોને ખ્યાલ આવે એના માટે આજે અમે આ ઇવેન્ટ અહીંયા આગળ ઓર્ગેનાઇઝ કર્યો હતો.
આઠ અને નવ તારીખે ફેબ્રુઆરીએ એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના ગ્રાઉન્ડ, કલાભવન ગ્રાઉન્ડમાં આપણે મેકર ફેસ્ટની સેવન્થ સિઝન ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, કે જ્યાં આપણે સિત્તેરથી વધારે મેકર્સની ટીમોને ઇન્વાઇટ કરેલી છે, સિલેક્ટ કરેલી છે. અ, અમારી પાસે પાંચસોથી વધારે એન્ટ્રીઝ આવી હતી, કે જેમાંથી અમારી એક્સપર્ટ્સની ટીમ જે છે, સ્ક્રીનિંગ ટીમ, એ લોકોએ ઘણા બધા મહેનત પછી સિત્તેર લોકોની ટીમને એવી રીતે પસંદ કરી છે કે જે art, agriculture, Ayurveda, eco એન્વાયરમેન્ટ અને physiology, technology, science, software, A I, robots, આ બધા જ ફિલ્ડમાં લઈ અને અમે જે સિત્તેર ટીમને સિલેક્ટ કરી છે એ લોકોને અમે ત્યાં એક્ઝિબિટ કરવાના છીએ. અને આઠ અને નવ તારીખે આ બધા જ દરેક વ્યક્તિ માટે આ ઓપન એન્ટ્રી છે. દરેક જણ વિઝિટ કરી શકે છે, દરેક જણ આવી શકે છે, એમને સાથે ઇન્ટરેક્ટ કરી શકે છે, એમને ફીડબેક આપી શકે છે, એમને કે સપોર્ટ કરી શકે છે અને જરૂર પડે ત્યારે એ લોકો પણ એવી રીતે ઇન્સ્પાયર કે મોટિવેટ થઈ શકે કે જેથી એ લોકો પણ એક નવું મેકર તરીકે પ્રેઝન્ટ થઈ શકે છે.
સર, હા સર, આજે સ્વામીજી જ્યારે વાત્સલ્ય દ્વારા જે પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું, શું ખૂબ સરસ સારું પ્રવચન હતું, શું કહેશો, કઈ રીતેનું હતું?
હા, તો એમને પણ અમે આજે એ જ ભાવનાથી બોલાવ્યા હતા કે જ્યારે આપણે મેકર ફેસ્ટને આવી રીતે ઉજવી રહ્યા છીએ ત્યારે મેકર ફેસ્ટનું આપણું જીવન પર એનો કેવી રીતે પ્રભાવ પડતો હોય છે એ વસ્તુના માટે આપણે એમને બોલાવ્યા હતા. અને બહુ જ સારી રીતે સ્વામીજીએ આપણને એવું કીધું કે તમે જ્યારે પણ ટેકનોલોજી, ઇનોવેશનને કોઈક રીતે તમે જ્યારે યુઝ કરી રહ્યા છો ત્યારે એને વિવેક બુદ્ધિથી યુઝ કરો. કેવી રીતે દરેક સાયન્સ ટેકનોલોજીના પોઝિટિવ નેગેટિવ બે પાસા હોય છે, એવી રીતે ઇનોવેશનના પણ પોઝિટિવ નેગેટિવ પાસા હોય છે. તો તમે કેવી રીતે વિવેક બુદ્ધિથી આ બધી જ વસ્તુઓને સારી રીતે તમે યુઝ કરી શકો, સોસાયટીના બેનિફિટમાં યુઝ કરી શકો, મેનકાઇન્ડના બેનિફિટમાં યુઝ કરી શકો, એટલા માટે એમણે આ ઘણું સારું એક પ્રવચન આજે આપ્યું હતું. This was the precursor event for Maker Fest on eighth and ninth February at M S University Faculty of Technology and Engineering ground.
Sir, good name? I am good name.
હા, હું આશીષ ભાવસાર, I am the director of Vadodara Innovation Council અને core member of Maker Fest team.